મીટર લગાવવા પણ જાય છે.
હા, એ જોબ જોઈએ અમને.
મીટર લગાવવા પણ જાય છે.
બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમારે 1800 ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું મહેકમ નહીં મળે.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવો.
તમારા મહેકમને 6 મહિના થઈ ગયા.
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લઉં.
અરે માહિતી
આ દ્રશ્ય સુરતના DGVCL કચેરીના છે. Anant Patel અને ચૈતર વસાવા બંને ધારાસભ્ય, આમ તો આદિવાસી ધારાસભ્ય કહેવાય, બંને ત્યાં કચેરીએ પહોંચ્યા. અધિકારી સાથે બવાલ કરતા પણ દેખાય છે. કારણ શું છે? તો DGVCLની પરીક્ષા અને વિદ્યુત સહાયક તરીકે જેને નિમણૂક કરવાના હતા એ પરીક્ષામાં ગેરરીતિ થઈ, નિમણૂક જેને કરવાના હતા એમાં ગેરરીતિ થઈ. એ આક્ષેપો અને એ સવાલો સાથે ત્યાં બંને ધારાસભ્ય પહોંચ્યા. ત્યાં ઉમેદવારો પણ સાથે હતા. ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યા. પણ આ તસવીર માત્ર વિરોધ પ્રદર્શન પૂરતી સીમિત નથી. આના ઉપરથી ઘણા બધા સવાલ પણ ઊભા થાય છે. એટલે ક્યાંય ખોટું થયું છે અને ધારાસભ્ય ભેગા થઈને વિરોધ કરે છે, એનાથી કોઈને વાંધો ન હોઈ શકે. પણ હજુ તો 2 દિવસ પહેલાં જ અરવિંદ કેજરીવાલ જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમને એવું કહેવું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ક્યારે પણ નહીં થાય, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ક્યારે પણ ગુજરાતમાં એક નહીં થાય. એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેના ધારાસભ્ય ભેગા થઈ અને એક વિષય પર લડી રહ્યા છે. મોટા ભાગે કોઈ પણ પક્ષના નેતા હોય, જો એ આદિવાસી હોય છે ને, તો એ ભેગા થઈને લડતા હોય છે. એટલે મનસુખ વસાવા અને ચૈતર વસાવા ભલે એ બંને અલગ પક્ષમાંથી છે, ભલે બંનેમાં મનમુટાવ છે, પણ બંને કોઈ એક મુદ્દો આદિવાસીનો છે તો એ ભેગા લડી શકે છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની જે છે, એટલે DGVCLમાં જે પણ ગેરરીતિ થઈ છે એ વિષય પર બંને લડવા માટે સાથે પહોંચ્યા હતા. અધિકારીને ખખડાવતા પણ દેખાયા હતા. Anant Patel એમ પણ ત્યાં વિસ્તારની જે પણ સમસ્યા હોય છે, યુવાનોની સમસ્યા હોય છે, એના માટે લડતા દેખાયા છે. ત્યારે હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે લડી રહ્યા છે. બંને નેતાઓ, આદિવાસી નેતાઓ ત્યાં પહોંચે છે ત્યારે શું થાય છે, કચેરીના અધિકારીને શું કહે છે તે જુઓ.
ચીફ એન્જિનિયર જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે કોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. 19/1/2025ના રોજ લેખિત પરીક્ષા લીધી, 20 તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, 29 તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો 29 તારીખે તમે 1864 ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી એકમાં તમે 27ની નિમણૂક આપી, એકમાં તમે 8 લોકોની નિમણૂક આપી, ટોટલ 35 જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હીના
હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં, 6 જિલ્લામાં તમારા 4 વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે 1864 જણ પાસ થઈ ગયા ભાઈ, તો 1864 જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના 5 મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી 2-3 વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે 5, 5.5 મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો 1864 64 જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો, એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે 1864 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે ભરતી કરવાની છે એમાં રોસ્ટર પદ્ધતિ છે આખી, એ પ્રમાણે કેમ ભરતી નથી કરતા? એટલે હવે અમે ચલાવવાના નથી. તમે એક તો ભરતીમાં કેટલી જગ્યા ખાલી છે વેકેન્સી નથી બતાવતા, તમે કેટલા જણા ભરવાના છો એની નથી જાણ કરતા, મેરિટ કેટલું અટકવાનું છે એની નથી વાત કરતા. આવી રીતના થોડું ચાલે. સરકારની ધારાધોરણ મુજબ ભરતી કરી છે, તમે જાહેર કરો ને કે ભાઈ અમારી પાસે 1500 જગ્યા છે, એનું મેરિટ અહીંયા 35 અટક્યું છે, 50 અટક્યું છે, કહો ને અમને. તમે 1864 જણ માટે શું કરવા માંગો છો એ જણાવો અમને. અમારે ત્યાં 9 9 જણની હમણાં ભરતી થઈ. મારે ત્યાં 7 સબ સ્ટેશનો છે મારા ડેડિયાપાડામાં, બધી જગ્યાએ હમણાં તમારા કોન્ટ્રાક્ટી માણસો મૂક્યા દિલ્હીવાળા. તો આ લોકો શું કરશે? ને બધા સાથે લેવડ દેવડ કરી છે, લાખો રૂપિયા લઈને માણસો મૂક્યા ને પોતાના લાગતા વળગતા સગા સંબંધીઓને મૂક્યા.
વલસાડ નવસારીમાં બી મૂક્યા, વલસાડ નવસારીમાં. એ લિસ્ટ તમે બહાર પાડ્યું એમાં નામ સાથે લખો ને કોનું કેટલું મેરિટ છે.
તો આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એનસીવીટી કર્યું, આ લોકો તમારી પોલની ટેસ્ટ પાસ કરી. તો આ લોકો લાયકાત વાળા છે, ઉત્તીર્ણ થયેલા છે, પાસ થયેલા છે, એમની કેમ ભરતી નથી કરતા તમે? કેમ બીજા લોકોની બારોબાર ભરતી કરો છો?
સાહેબ, સરકારની બધી પ્રક્રિયા પાર કરીને વિદ્યાર્થી, તમે સરકાર પાસે માંગણી કરી, મને આટલો સ્ટાફ જોઈએ છે, તમે માંગણી કરી હશે ને કે મારું આટલો મોટો વિસ્તાર છે, આટલા લોકોની મને જરૂરિયાત છે, તમે માંગણી કરી હશે.
હા, તમે પરીક્ષા લીધી છે, તમે પરીક્ષા લીધી છે, એમાં પાસ થયેલા હતા. ચીફ એન્જિનિયર કોણ?
ચીફ એન્જિનિયર પોતે.
જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. 19/1/2025ના રોજ લેખિત પરીક્ષા લીધી, 20 તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, 29 તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો 29 તારીખે તમે 1864 ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી એકમાં તમે 27ની નિમણૂક આપી, એકમાં તમે 8 લોકોની નિમણૂક આપી, ટોટલ 35 જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હીના
હવે એ લોકોએ 9 9 લોકોને દરેક સબ સેન્ટરોમાં, 6 જિલ્લામાં તમારા 4 વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું,
તમે યાદી બહાર પાડી કે 1864 જણ પાસ થઈ ગયા ભાઈ, તો 1864 જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના 5 મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી 2-3 વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે 5, 5.5 મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો 1864 64 જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો, એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે હું નાખીશું, નિરાકરણ વગર જઈએ નહીં અમે.
અહીં નિરાકરણ પોઝિટિવ આવે એ જ. તમે આનો જવાબ આપો નહીં.
હા, એવી વાત નહીં કરવાની કે સબ ડિવિઝન વાળાએ કર્યો છે ને, હું એ વાત નહીં કરવાની.
તમે એક બાજુ એમ કે અમારા સબ ડિવિઝનમાં અમે નથી કરતા એમ કે તમે અહીંથી મોકલો છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ જગ્યાએ કેટલા માણસ બાકી. 9 9 ની નિમણૂક આપવાનું તમે લેખિતમાં આપ્યું છે. તા
35 પછી 6 જણ બીજા કદાચ ખાલી થાય, માની કે 150-200 બીજા બી થાય, પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી બાહેધરી આપી છે કે અમે આઉટસોર્સિંગથી ભરતી કરીએ 1500 જણને, જે જગ્યા હજુ બી ખાલી છે, પેલા લોકો ભરે છે, જે અટકાવીને તમારામાંથી 1500 જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે. તમે સહમત છો? છો ને? એમ બી જવું પડશે ભાઈ, મેરિટમાં જવું પડશે. ના ના, એવું નથી, મેરિટ જ નથી, જગ્યા નથી અહીંયા. 6 મહિના બેહી રહેવાના છો, 6 મહિના ઘરે બેસવાના છો, જગ્યા નથી ભાઈ અહીંયા. જેમ તેમ જગ્યા, જે લોકો રિટાયર થાય છે, જગ્યા ખાલી થાય છે, એ પ્રમાણે બીજી 100 વેકેન્સી નીકળે છે. તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી, ટેન્ડર થઈ ગયું 200 કરોડ, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું, પૂરું કરી દીધું. હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે, નહીં તો પછી ઘરે બેસવાનો વારો આવશે. બીજું કોઈ વિકલ્પ નથી, એમની પાસે નથી, મારી પાસે પણ નથી.
ખ્યાલ આવે છે ને તમને? આ જ રસ્તો અહીંયા નીકળેલો છે, એનો હું ખુલાસો કરી લેમ છું. કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ 150 જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા, એ મેરિટ પર મળશે, મેરિટ પર, અને અમને નથી મળ્યા, ચાલો ભરી દઈએ. તો આ એ લોકોએ બાંયધરી આપી છે. તમારામાંથી આઉટસોર્સિંગમાં 1500 લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે. જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી જ પાછા કાયમીમાં લેવાના છે, તમારામાંથી જ કાયમીમાં લેવાના છે. પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તૈયાર છો ને? તમારામાંથી અપગ્રેડ આપીને કાયમીમાં ભરતી કરશે. આ વર્ષે થાય, 6 મહિના પછી થાય, વરસ પછી થાય, તમારામાંથી જ ઉપર જશે. ખ્યાલ આવ્યો ને તમને? પાછી પરીક્ષા આવે, તમે બેઠા છે ને ભાઈ, તમે અમને કહેજો તો ખરા,
પાછી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું, ચિંતા નહીં કરો.
ખ્યાલ છે ને? પાછા આપણે આવીશું. એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું. એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ. અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. જે ચોખવટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. બીજું મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો, સાહેબ પોલીસ દંડાવાળી કરશે તો, સાહેબ મારે દૂર પડે છે, મારાથી નહીં અવાય, તમે જરા આ વાતથી મૂકજો, આમ કહેજો તેમ કહેજો. અમને બધા સલાહ આપતા હતા. બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા, સાહેબ કે આમ થઈ ગયું, સાહેબ તેમ થઈ ગયું. આજે પણ અહીંયા આવીને મેં જોયું 1864 જણ પાસ થયેલા છે. કેટલા? 1864 જણ પાસ થયેલા છે. 164 જણ આવ્યા છે. 1700 જણ આજે બી નથી આવ્યા. નથી આવ્યા ને? વિચાર કરો, હવે તમારી નોકરી માટે પણ આ લોકો લડે. એવું જ બધા વિચારે છે કે ભાઈ તમે લડો, તમે ઘરેથી બધું જોઈ લેવો. આપણા લોકોમાં આટલી જ ગંભીરતા છે ને? 164 જણ તમે અહીંયા હશો, 1700 જણ આજે પણ નથી આવ્યા. બોલો, પોતાની નોકરી માટે પણ નથી આવ્યા. આ ગંભીરતા છે આપણા લોકોની. એટલે વિચાર કરો, આપણે આટલું બધું લડતા છે, પોલીસ આટલી બધી છે, મીડિયા વાળા બધા આવી ગયા છે, બધાએ સહકાર આપ્યો. પેલા સાહેબ પણ અહીંયા ઉતરીને અહીંયા આવ્યા છે, પણ જેને નોકરી લેવાની છે ભાઈ એ લોકો કોઈ નથી. આ બધી વાસ્તવિકતા છે. અમને સંખ્યાની કોઈ જરૂર નથી. અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ.
આખા ગુજરાતના લોકોનું. તમે 50 આવો કે 500 આવો, અમારી જેમ વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે ખભે ખભા મિલાવીને અમે વાત કરીએ છીએ. અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે, માર્શલોએ ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે. અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે, સચિવાલય પણ ઘેરાવો કર્યો છે. આ ભવન તો કઈ નથી, મહિનો અહીંયા જ પડી રહી, અમારા અહીંયા બહુ બધા હગા છે. આ તો કઈ નથી. કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે, સહકાર આપે છે, અધિકારીઓ સહકાર આપે છે, મીડિયા વાળા આટલો બધો સહકાર આપે છે, સુરત વાળા આટલો બધો સહકાર આપે છે. તો તમારી લડાઈ લડવા માટે બી તમારે બધાએ તો આવવું જ પડે. તો ચિંતા નહીં કરતા, જે પણ વચલો રસ્તો નીકળ્યો છે 19-20 કરીને અમે કાઢ્યો છે, થોડું વેઠી લેજો. તમારા માટે અમે બેઠા છે. તમને એવું ના થાય કે ચૈતરભાઈ ને અનંતભાઈ તો એકવાર આવ્યા ને જતા રહ્યા. તમે કહેશો કે ભાઈ આવતા અઠવાડિયે ફરી આવજો, તો અમે તો ફરી આવવા તૈયાર છે ભાઈ. હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે 35 માણસોની વાત કરો છો. મારે ત્યાં 7 સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
9 9 લીધા બધાને.
ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું, જે હા જે બી હોય તે, પણ હમણાં 9 9 માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા. અન્યાય થયો કે નહીં? આ લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો, એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં 9 9 જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ અમારું
કોર્પોરેટરમાં અંદર.
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરના એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયરના અંડરમાં આવે. ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે મારા માણસ નથી.
નહીં, પણ એ
સાહેબ હું જેટકોની વાત નથી કરતો,
તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું
DGVCL ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે
તો એફઆરટી ને
સાહેબ અમે
આ ક્લેરિફાઈ કરો.
લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે,
એફઆરટી એ અમારા જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર,
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના એવું નહીં,
ના, પણ એની
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવાના છે.
એવું નથી.
સાથે ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જોશીભાઈ, તમે 1864 છોકરાઓને લો ને 35 ના નોકરી આપે તો કઈ રીતે ચાલે?
અરે શું યાર વાત કરો તમે?
મને એમ કહો,
સાહેબ, આ 35 જણાના
હા, અરે કામ કરીને મરી જાય છે.
લાઈન પર કામ કરતા જોયા છે. પાસ કહેવાય તમે લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
આ 35 જણાની જે પોસ્ટિંગ આપી એ રેગ્યુલર પોસ્ટિંગ છે. એમનું સેલેરી સ્કેલ છે એ રેગ્યુલર છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે. કોઈ એ અમારું મહેકમ નથી, અમે એને સેલરી નથી આપતા.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી, તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
ના ના ના
તો એના પહેલે થઈ ગયો.
આનંદભાઈ, ઉભા રહો, એક જ
સાહેબ, આ તો
સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ, પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા
એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે લાવો, કાગળ આપો, કઈ કંપની હાથે, એજન્સી હાથે ડીજીવીસીએલ ટાઈઅપ કર્યું છે. તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી.
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે જે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા
એ વાત અલગ છે.
સાહેબ, એ ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ
એ રીતે જ આખું છે.
આપણે અહીંયા જીબાજોડી કરી
રિપેર કરવા માટે જાય છે
ફોલ્ટ રિપેરમાં
એમને કેવું
સાહેબ. અમે જોયા છે
એમના પાસે
તમે ટાઈઅપ કર્યું હોય તેના પુરાવા અમને આપો.
અમારા ગામડાઓમાં.
પુરાવા સાથે
હા, એ જવાબ જોઈએ અમને.
પોઈન્ટ ટુ બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમારે 1800 ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કરતું જાય એમ તો બધાને કરવાનું જ છે.
હા, આવો મને બતાવો. હવામાં વાત નહીં,
તો પેલું મહેકમ નહીં મળે.
પણ જે ખેડૂતો છે એ કઈ અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
સાહેબ, તમારા મહેકમને 6 મહિના થઈ
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
ગયા.
અરે માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી ડીજીવીસીએલ વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હોતા, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય,
તો કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ ભરતી નું કરવા
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી, ના ના, ખાનગી
ના ના, કોન્ટ્રાક્ટ કોણ આપે?
પહોંચી
બિલકુલ નહીં જોઈએ. તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે.
ડિસિઝન લે, અમે જીબા જોડે
પોલિસી
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ
આપણે
એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે,
આપે?
ઓ ભાઈ
ના ના,
તમે ગુજરાત
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરું છું.
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે છે.
ના ના, તમારે, તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તો પછી હું સબ તમારા અંડરમાં નહીં આવતું? તમે છો સબ ડિવિઝન, તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે, ડિવિઝન પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે.
આનંદભાઈ ને તમારી સૂચનાથી જ થાય.
આજે લેબર થાંભલા ઉભા કરવા,
કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. 1864 જણની ભરતી
અત્યારે
ડીપીસી કરવા,
કરવાના છો કે કેમ એ કહી દો અમને.
દિલ્હીની કંપનીને 200 કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને?
સાહેબ હું જે તમને કહેવા
ના, મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણી.
મને સાંભળવા, તમે મને કહેવાનો મોકો આપશો તો
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
આપણે
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે અમને સાંભળો તો હું કઈ કહું હોય તમે મને 5-6 મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ મર્યાદા પતી જશે.
તમે ટાઈઅપ કર્યું ને? તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપવા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે. અમને લેખિતમાં આપો, જ્યાં વાત કરવાની ઇમિડિયેટલી ઉર્જા મંત્રી સાથે વાત કરવાની હશે ને અમે કરીશું.
ચેમ્બરમાં લઈ જવા માંગો છો એમની ડિસ્કશન. હવે તમે તો કહો એટલે આપણે તો એ તો સાહેબ જે તે પ્લેટફોર્મ અમે તો તમારી રજૂઆત.
હા, તમારા એમડી સાથે વાત કરવાની થશે ને અમે કરીશું.
અમારે એમઓયુ થયું છે દિલ્હીની એજન્સી હાથે 200 કરોડનું, તે એમઓયુ માં તમારી
નિરાકરણ વગર અહીંથી જઈએ નહીં. સાંભળો.